હોળી ના દિવસે ચુપચાપ આ બે વસ્તુ લઈ અને હોલિકામાં અર્પણ કરી દો અને તમામ પ્રકારની શાંતિ પ્રાપ્ત કરાવશે. પ્રિય ભક્તજનો, આવનારી હોળી ના દિવસે કઈ બે વસ્તુ છે? જ્યારે પૂર્ણિમા આવે ને, ફાગણ મહિનો આવે, હોળી થવાનું કારણ શું? અત્યારે એક ભાવ એવો છે કે ભાઈ તમે મારા જીવનમાં હોળી કરી, આ બધા બોલતા હશો, હે? તો આ પ્રગટ થવાનું કારણ શું છે કે આપણે બધા જ જાણીએ છીએ કે હિરણ્યકશ્યપુ પ્રહલાદને ઉગારવા માટે ભગવાન નારાયણે હોલિકાનું હોલિકાને એક વરદાન હતું કે ચૂંદડી જે આપી હતી, અગ્નિ સ્નાન કરી લે એ ચૂંદડી ઓઢીને તો અગ્નિ એને બાળી શકે નહીં. અને પ્રહલાદને બાળવા માટે, પ્રહલાદની હત્યા કરવા માટે એમના પિતાશ્રી હિરણ્યકશ્યપુને એમ હતું કે હું જ બ્રહ્મા, હું જ ભગવાન, હું જ સર્વસ્વ છું. હુંકાર આવ્યો હતો અને અનેક પ્રયાસો કર્યા, અનેક પ્રયત્નો કર્યા, છતાં પણ પ્રહલાદ ભગવાન નારાયણ જેને રામ રાખે એને કોણ ચાખે. ભગવાન નારાયણનો જેની ઉપર રાજીપો હોય વાલા, એને જીવનમાં દુઃખ નથી આવતું. હોલિકા લઈને બેસી જાય એવો પવન વાવ્યો. કથા અદ્ભુત છે કે ચૂંદડી ઉડી ગઈ, હોલિકા બળીને ભસ્મ થઈ. પ્રહલાદ આ એટલી મોટી અગ્નિમાંથી પણ બહાર આવ્યા, આનંદ ઉપજ્યો. અને એ સમયમાં કઈ બે વસ્તુ કઈ બે વસ્તુ છે કે હોળીમાં ચૂપચાપ હોમી દેવાથી શાંતિ મળે. તમારા ઘરમાં યાધિ વ્યાધિ અને ઉપાધિ હોય, તમારા ઘરમાં સુખ શાંતિ ન આવતી હોય, તમારા ઘરમાં બંને જણ વચ્ચે પ્રેમ ન જળવાતો હોય, તમારી તમામ પ્રકારની વિટંબણાઓ હોય, તો હોળીના દિવસે, જ્યારે હોળી છે એ દિવસે તમારે તમારા ઘરમાંથી એક શ્રીફળ ઉતારી ચૂપચાપ, કંઈ બોલવાનું નથી, અને હોલિકા જ્યાં દહન કરતા હોય, હોળી જ્યાં પ્રગટાવતા હોય ત્યાં આગળ એ શ્રીફળને હોમી દેવાનું છે. બીજી વસ્તુ એ છે કે આપ તલ લઈ શકો છો અથવા તમારા જીવનમાં લક્ષ્મીથી વંચિત હોય, પહેલા છે ને ખજૂર ને ધાણી આ બધું હોમતા હતા, અત્યારે દુર્ભાગ્ય એવા છે. હું તમને એક ખાસ જણાવું કે ઉતાર કરેલા કપડાં નાખો, આ બધું ન કરવું જોઈએ, કારણ કે ભક્ત પ્રહલાદ પણ એમાં સાથે છે. હોળી શેની થતી હતી? આપણા વડવાઓ છે ને અડાયા છાણા વીણે. અડાયા એટલે કેવા છાણા? કે જેને થાપવાના નહીં, અડ્યા વગરના. ગાયે જ્યાં આગળ ગૌ ગૌ માતાએ ખેતરમાંથી વીણી લાવે અને પછી સરસ મજાની હોળી પ્રગટાવતા હતા, એ આનંદ કરતા હતા. તો એ હોલિકાને ખજૂરનો હોમ કરવામાં આવે, ચૂપચાપ ખજૂર લાવી અને એમાં હોમી દેવામાં આવે, ત્યારે પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. પણ સાત, પાંચ કે અગિયાર ખજૂરનો હોમ કરવામાં આવે, સાથે તલને લઈ અને એનો હોમ કરી દેવામાં આવે, ત્યારે ઉત્તમ ફળની અને મનોરથની પ્રાપ્તિ થાય છે. તો આવનારી હોળીના દિવસે ખાસ આ વસ્તુઓનું નોંધ કરજો, ખાસ કરજો, કારણ કે એની સાથે સાથે તમારા તમામ પ્રકારના દુઃખ પણ હોમાઈ જશે, એની સાથે સાથે તમારા તમામ પ્રકારની તકલીફો પણ દૂર થઈ જશે અને શાંતિ, યશ અને પ્રીતિની પ્રાપ્તિ થશે. તો આવનારી જે હોળી છે એના દિવસે ચૂપચાપ આ બે વસ્તુ લઈ અને હોલિકામાં હોળીમાં હોમી દેજો. તમારા જીવનમાં શાંતિ અને ઈચ્છિત કામનાઓ ફળની પ્રાપ્તિ કરાવશે. સાથે સાથે બીજી એક વાત છે કે હોળીના સમયે કઈ રાશિવાળાએ કઈ પ્રમાણે શું હોમવું જોઈએ એની પણ વિસ્તારતા બતાવી છે. પણ આ બે વસ્તુમાં બધું જ આવી જશે. મારે રાશિવાળાએ આ પ્રમાણે જો કરશો તો પણ મા ભગવતી ભગવાન નારાયણનો રાજીપો વ્યક્ત થશે. જેમ પ્રહલાદને ભગવાને ઉગાર્યા એમ તમને પણ તમારા જીવનમાંથી નારાયણ ઉગારશે, ઉગારશે અને ઉગારશે. તમામ પ્રકારની સુખ અને શાંતિની પ્રાપ્તિ થશે. તો સર્વને નીચે આવેલા નંબર ઉપર આપ જ્યોતિષ માટે, વાસ્તુશાસ્ત્ર માટે, દેવી ભાગવત માટે, શ્રીમદ ભાગવત માટે, શિવપુરાણ માટે, જે કોઈ પણ સત્કર્મ માટે ઈચ્છિત કામનાઓને માર્ગદર્શન પ્રાપ્ત કરવા માંગતા હોય તો નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મુલાકાત માટે પણ યોગ્ય સમય મારી પાસે માગી અને રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. સર્વને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.